સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગની અંદર. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે ગુજરાતી એક્ટર mayra soyaનું હાલમાં દુઃખદ અવસાન થયું છે અને એ અવસાન થયું છે તેમનું, તો ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે તેવી આપણે એના માટે તમારે કોમેન્ટ બોક્સમાં લખી દેવાનું છે ઓમ શાંતિ. અને દોસ્તો, આગળ જોઈએ કે તેમનું બેસણું રાખવામાં આવ્યું હતું અને તેમનું અવસાન થયું હતું 14 તારીખના રોજ અને બેસણું રાખવામાં આવ્યું હતું. કોણ કોણ ગયા હતા એ આપણે આજના વિડીયોની અંદર જોવાના છીએ. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે સ્વર્ગસ્થ mayra soya Gujarati અભિનેત્રી, જેમનું અવસાન 14/9/2024ના રોજ દેવલોક પામ્યા હતા અને બેસણું 16/9/2024ના રોજ સવારે 9 કલાકે રાખવામાં આવ્યું હતું અને સ્થળ છે અમરાઈવાડી સ્વસ્તિક ચાર રસ્તા, નરસિંહનગર, વસ્ત્રાલની અંદર. દોસ્તો, ત્યાં તેમનું બેસણું રાખવામાં આવ્યું છે અને ફોટાની અંદર તમે જોઈ શકો છો કે માયરાબેન સોયા અને તેમનું બેસણું રાખવામાં આવ્યું હતું. કઈ તારીખે? 16/9/2024ના સોમવારના રોજ. કોણ કોણ ગયા હતા તમે કોમેન્ટમાં લખીને જણાવી શકો છો ફ્રેન્ડ્સ, અને કોમેન્ટમાં ઓમ શાંતિ પણ જરૂરથી લખજો. માયરાબેન સોયાના આત્માને ભગવાન, દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે તેવી આપણે બધાએ પ્રાર્થના કરવાની છે. બેસનામાં ન ગયા હોય તો કોઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, પરંતુ ઘરે રહીને પણ તમે પ્રાર્થના કરી શકો છો કે માયરાબેન સોયાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે. તો દોસ્તો, ખૂબ જ દુઃખદની વાત છે, આપણા માટે ખૂબ જ દુઃખદાયક જે ઘટના છે એ સ્થળ તેમનું મૃત્યુ થયું છે, તેમનું મૃત્યુ થયું છે, આપણને ખૂબ જ દુઃખ લાગ્યું છે. પરંતુ ફ્રેન્ડ્સ, શું કરવું, ભગવાનને ગમ્યું તે ખરું અને આપણે આગળ વધીએ ફ્રેન્ડ્સ. કે જે માયરાબેન સોયાને અવસાન થયું હતું તેમાં ફાલ્ગુનીબેન સોયા તેમની બહેન છે, તેમની પણ સ્ટોરી લગાવી હતી અને પ્રાર્થના કરી હતી ભગવાનને કે તેમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. તો દોસ્તો, જે માયરાબેન સોયા જયેશભાઈ સોઢા સાથે પણ ઘણા બધા લાઈવ પ્રોગ્રામો કર્યા હતા અને વિડીયો આલ્બમો પણ ઘણા બધા કર્યા હતા. તેમનું નામ ખૂબ જ હતું અને ઘણી બધી તેમણે મહેનત કરી હતી નામ કમાવા માટે. નામ કમાવા માટે ઘણી બધી એટલી બધી મહેનત કરી હતી ફ્રેન્ડ્સ કે સખત મહેનત કરી ત્યારે તેમનું નામ બન્યું હતું માયરાબેન સોયાનું. અને તેમણે ઘણા બધા સિંગરો સાથે પણ વિડીયો આલ્બમો કર્યા હતા અને લાઈવ પ્રોગ્રામો પણ કર્યા હતા. અને દોસ્તો, તેમણે વાયરલ થયા હતા, તેમણે ઘણું બધું કામ કર્યું હતું, ઘણી બધી મહેનત તેમણે કરી હતી. હાલમાં તેનું અવસાન થયું છે, ખૂબ જ દુઃખદાયક વાત છે અને આપણને પણ ઘણું બધું દુઃખ ખોટું લાગ્યું હતું ફ્રેન્ડ્સ. અને આપણે તે પ્રાર્થના કરવાની છે તેમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. અને માયરાબેન સોયાનું બેસણું 16/9/2024ની સોમવારના રોજ રાખેલું હતું 9 કલાકે. તમે ગયા હતા ફ્રેન્ડ્સ? જો ગયા હોય તો વિડીયોની અંદર નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે અમે ગયા હતા, કોણ કોણ ગયા હતા. અમરાઈવાડી સ્વસ્તિક ચાર રસ્તાની અંદર રાખવામાં આવ્યું હતું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આપણી ચેનલ આ પુષ્ટિ કરતી નથી, આ સાચું છે કે.